મોરબીના ઘુટુ ગામથી પસાર થતી નર્મદાની Machu Canal પાસે કેમિકલ ભરેલું ટેન્કર ઠાલવવામાં આવતા સ્થાનિકોમાં રોષ ફેલાયો છે. આ ઘટનાના ત્રણ દિવસ પછી પણ કોઈ કાર્યવાહી ન કરતા ઘુટુ ગામના સ્થાનિકો આજે જીપીસીબીની ઓફિસ અને પોલીસ સ્ટેશન પહોંચ્યા અને કાર્યવાહી કરવા માટે ઉગ્ર રજૂઆત કરી. જીપીસીબીએ લીધેલા સેમ્પલનો હજુ સુધી રિપોર્ટ નથી આવ્યો ને ટેન્કરના ડ્રાઈવર કે માલિક સામે કોઈ પગલાં નથી લીધા. સ્થાનિકોએ ચીમકી ઉચ્ચારી છે કે જો હવે આવી કોઈ રીતે કેમિકલ ઠલવાશે તો રસ્તા પર ચક્કાજામ કરી ઉગ્ર આંદોલન કરવામાં આવશે. કેમિકલ કે કેમિકલ યુક્ત પાણીથી જમીન, અબોલ જીવ અને લોકોને નુકસાન થાય છે, તેમ છતાં પણ જીપીસીબી કેમિકલ માફિયાઓ સામે આંખ આડા કાન કરે છે.
આ ટેન્કર કોનું છે, ક્યાંથી ભર્યું હતું, કયા કારખાનામાંથી અને એ લોકોનો કેટલા ટેન્કર હાલે છે આવા, અને એનો માલિક કોણ છે ટેન્કરનો. તો અમે ઘૂટુ હળવદ હાઈવે, મેન અમદાવાદ જે મેન ઘૂટુ હળવદ હાઈવે રહ્યો ને, એ અમે જામ કરી અને પંજાબ બનાવી દેશું.
આ પંદર વીસ દિવસમાં મેં સાહેબને કીધું છે, અમને આનો જવાબ નહીં મળે ને તો આવતા દિવસમાં અમે ઉગ્ર વાતાવરણ કરશું, રોડ રસ્તા રોકશું. અમારે આનો ન્યાય જોઈએ, બીજું કાંઈ નથી જોઈતું. કયા કારખાને ભરી આવ્યા, કોનું ટેન્કર છે, એ જ અમારે જોઈએ. બાકી ગળે ગમે ફોન કરે.
જ્યારે ત્યાં વિઝિટ કર્યા પછી જે સેમ્પલને લીધું હતું એને અમે ગાંધીનગર લેબોરેટરી મોકલી આપ્યું છે અમને એનાલિસિસ માટે, ને ત્યાંથી રિઝલ્ટ આવ્યાથી ને પોલીસને અમે કાલે લેટર લખ્યો છે કે ભાઈ આનામાં જે કોઈ બી તમારા કબજામાં આવ્યું છે તો જે કોઈ આનામાંથી કોણ લાવ્યું છે, ક્યાંથી લાવ્યું છે, શું કામ લાવ્યું છે, શું કરતો હતો, કાર્યવાહી શેના માટે કર્યું છે, એનો મને રિપોર્ટ આપો. એનો લેટર અમે ગઈકાલે ઓલરેડી લખ્યો છે. મને લાઇટ એસિડિક લાગ્યું, એના ઉપરથી એવું લાગે કે કદાચ કોઈ કારખાનામાં વપરાતું હોય, એમાંથી જો કોઈક વેસ્ટ નીકળ્યું હોય કદાચ તો એ લોકોને ત્યાંથી ગયું હોય ને જો એ કશે નાખે તો સ્લાઇડ એસિડિક જે મને જોયું તો એના ઉપરથી તો નુકસાનકારક મને લાગે છે.